આજના એપિસોડ વાર્તા વિરામમાં સ્વાગત છે આપ સૌનું. આપણી સાથે આજે ઉપસ્થિત છે યુવા લેખક તેજસ પુરોહિત, જેમને આપણે સદાના નામથી જાણીએ છીએ. તો આવો જાણીએ એમના જીવનની જાણી અજાણી વાતો સદાની સાથે. સ્વાગત છે તેજસભાઈ આપનું.
ખૂબ ખૂબ આભાર અમિતભાઈ.
તેજસભાઈ, સૌથી પહેલો આપને સવાલ કે વાર્તા વિરામ શું છે?
અમિતભાઈ, વાર્તા વિરામ આમ જોવા જઈએ તો એ ટાઇટલ મને ત્યારે યાદ આવ્યું હતું કે વિરામ એટલે આપણે આરામના સંદર્ભમાં જ મોટા ભાગે જોતા હોય. તો મને ક્યાંક એવું લાગતું મારી આ સફર દરમિયાન કે જેટલી વખત મેં જ્યારે જ્યારે વાર્તાઓ વાંચી મારા જીવનમાં, ત્યારે એને મને જીવનના કોઈને કોઈ ક્ષેત્રે આરામ આપ્યો છે.
જી
અને કોઈ જગ્યાએ હું સળંગ જતો હોઉં તો ત્યાં ક્યાંક મને વિરામ પણ આપ્યો છે. એટલે આ બેયનું મેં કનેક્શન કરી અને વાર્તા વિરામ એવું નામ આપ્યું છે આ એપિસોડને.
જી વાત કરીએ, મેં ઘણું બધું સાંભળ્યું છે કર્મના સિદ્ધાંતો, તો આજના એપિસોડમાં કર્મના સિદ્ધાંતો વિશે સદા શું વિચારે છે એ જાણવું રહ્યું.
જી અમિતભાઈ, કર્મનો સિદ્ધાંત ખૂબ સરસ સવાલ છે આપનો. આજકાલની જે જનરેશન છે, જે આપણી સાથે જીવનારા લોકો છે, એ દરેકને ક્યાંક ને ક્યાંક અસર કરતો આ સવાલ છે. તો તમે બધા જ જાણો છો એમ કે આપણા પૂર્વજો જે છે, આપણા વડીલો છે, હંમેશા આપણને એવું કહેતા કે દીકરા, એટલું જ પાથરવું જેટલું આપણે ઉપાડી શકીએ. ને કર્મના સિદ્ધાંતનો એક સામાન્ય શબ્દમાં વાત કરું ને અમિતભાઈ, તો એટલું કહી શકાય કે ઘણી વખત આપણે જીવનમાં ઘણું બધું મેળવી લેવાની તમન્નાઓ, ઈચ્છાઓ, અપેક્ષાઓ હોય જ, કારણ કે આપણે માણસ છીએ. પણ એ અપેક્ષાઓ સંતોષવાની આડમાં આપણે ક્યારેક ન ઈચ્છવા છતાં પણ ઘણા બધા કૃત્યો એવા કરી ને બેસી જતા હોઈએ કે જેનો અફસોસ આપણને મરણ પર્યંત રહેતો હોય છે. તો તમે ઘણી વખત જોયું હશે કે ઘણા લોકો રસ્તા પર ચાલ્યા જતા હોય અને અચાનક કંઈ જ ના હોય, ફૂટપાથ પર ચાલતા હોય સાહેબ, અને ત્યાં પણ કોઈ મોટું વાહન એમને કચડી નાખે છે. તો અફસોસ થાય આપણને કે એના જીવનમાં એણે એવું શું કર્યું હશે કે આ ચાલતા ચાલતા એનું મૃત્યુ થઈ ગયું, બરાબર?
હમ
પણ સાહેબ, તમે એના જીવનના ઇતિહાસમાં જો જાઓ તો ક્યાંક કોઈક ને કોઈક જગ્યાએ કદાચ આ જન્મમાં અથવા તો એના પહેલા જન્મમાં, પૂર્વ જન્મમાં એને કંઈક એવું કર્યું હશે કે જેનું મૃત્યુ આ રીતે લખાયેલું હશે. અને એનું તદ્દન ઉલટું તમે એવું પણ ઘણી વખત જોયું હશે કે વ્યક્તિ ક્યારેય ચાલીને જાય છે અને કે અરે જરાક રહી ગયો, તો એ જરાક રહી જાય છે તો એની પાછળનું કારણ કાં તો આ જન્મમાં છે અથવા તો એના પૂર્વ જન્મમાં છે.
હમ
પેલું એક જે તે સમયે વોટ્સઅપમાં મેસેજ ફરતા થયા હતા. એક દિવસ એક ખેડૂત ચાલતો ચાલતો જતો હોય છે અને એ સામેના વૃક્ષ ઉપર, આંબાના વૃક્ષ ઉપર બે કેરી જોવે છે. અને જેવો એ કેરી જોવે છે એટલે એને એવું થાય છે કે મારે આ કેરી લઈ લેવી જોઈએ.
જી.
એટલે પોતે વંડી ક્રોસ કરી, દિવાલ કૂદી અને કેરી તોડવા માટે જાય છે. સાહેબ, જેવો કેરી તોડવા માટે જાય છે એવો એ પેલો જે બગીચાનો માલિક છે એ જોઈ જાય છે અને આવી અને સીધો એ ખેડૂતને મારવા માંડે છે.
હમ
એટલે હવે આમ જોવા જઈએ તો આ આખી સાયકલમાં સાહેબ ખરેખર વાંક કોનો, આવો આપણને સવાલ થવો જોઈએ.
હમ બિલકુલ.
કારણ કે સાહેબ, કેરી જોઈ કોણે? તો કે આંખે જોઈ, બરાબર?
આંખે જોયું.
કેરી સુધી ચાલીને કોણ ગયું? તો કે ભાઈ પગ લઈને ગયા. કેરી તોડી કોણે? તો કે હાથે તોડી. માર ખાવાનો વારો આવ્યો બરડાને. પણ સાહેબ તમે જોજો, અંતે આંસુ આવે છે આંખમાંથી. તો સાહેબ આજ તો કર્મનો સિદ્ધાંત છે.
જી
તો હું અંગત રીતે એવું માનું છું કે જીવનમાં તમારાથી સારા કર્મો કદાચ થાય ના થાય, ઓછા થાય, પણ ખરાબ કર્મો તમારાથી ક્યારેય પણ ના થાય, ખરાબ વિચારો ના થાય, કોઈનું અહિત ના થાય, એની તકેદારી દરેક મનુષ્યએ રાખવી જોઈએ. તો આજના એપિસોડમાં મારું આપને બસ આ જ એક જણાવવાનું છે અને આ જ એક મારો એક જેને કહે ને કે લોકો સુધી પહોંચાડવાનો એક સંદેશો છે કે દરેક લોકોને મારી ખાસ વિનંતી છે, દરેક દર્શક મિત્રોને વિનંતી છે કે જીવનમાં ક્યારેય કોઈનું અહિત ના થાય.
જી, ખૂબ આભાર આપનો તેજસભાઈ. આજના વાર્તા વિરામ એપિસોડમાં Ghazal Gatha યુટ્યુબ ચેનલમાં ઘણું બધું નવું આપને જાણવા મળ્યું છે. આશા રાખીએ છીએ કે આવી જ રીતે આવનારા દિવસોમાં બે હજાર ચોવીસમાં અપકમિંગ જે પણ એપિસોડ આવતા રહેશે, સો જોડાયેલા રહેજો ગથલ Ghazal Gatha યુટ્યુબ ચેનલ સાથે. આભાર તેજસભાઈ, આભાર દર્શક મિત્રો. Thank you.